ઉપસ્થિત થયા છે. કોળી કર્મચારી મંડળ વતી ભરતભાઈ, તમારું હાર્દિક સ્વાગત કરું છું. ત્યારબાદ આપણે સ્વાગત કરીએ છીએ વાડિયા હેતલબેન નારણભાઈ, વાડિયા હેતલબેન નારણભાઈ. એમનું સન્માન કરશે ગરેજા વિશાખાબેન. વિશાખાબેનના વાલી અત્યારે ઉપસ્થિત છે, જેમનું સન્માન કરશે ડાકીબેન, નવીનચંદ્ર જોરાભાઈના ઘરના. ભાઈ પંડિત સંજયભાઈ કવાભાઈ, જેમનું સન્માન કરશે પ્રતાપભાઈ, પંડિત સંજયભાઈ કવાભાઈ. ડાકી જીયાબેન વિરમભાઈ, જેમણે નીટમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે, જેમનું સન્માન કરશે મનીષાબેન પરમાર. વધારીએ કે મેડિકલ ક્ષેત્રમાં દીકરીએ એડમિશન અત્યારે લઈ લીધું છે. તેમના વાલી વિરમભાઈ પણ સાથે ઉપસ્થિત છે. મિત્રો, એકવાર જોરદાર તાળીઓથી આપણે વધારીએ કે જ્યારે દીકરી છે સમાજનું નામ રોશન કરતી હોય તો કોળી સમાજે ખરેખર તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લેવી જોઈએ. રાઠોડ રુદકુમાર રામજીભાઈ, રાઠોડ રુદકુમાર રામજીભાઈ, કે જેમણે પણ મેડિકલ ક્ષેત્રમાં એડમિશન લઈ લીધું છે અને નીટની એક્ઝામ છે એ સારા માર્કે ઉત્કૃષ્ટ દેખાવ કરી અને સફળતા પ્રાપ્ત કરી છે. તેમના વાલી રામજીભાઈ અને પુરીબેન સાથે આવ્યા. ત્યારબાદ કેશવાલા ગોવિંદ ભીમાભાઈ, કેશવાલા ગોવિંદ ભીમાભાઈ.
કલ્પેશભાઈ જોરા, ભોલેનાથ જ્વેલર્સ. કેશવાલા જે ગોવિંદ છે ભાઈ, એની IT સેલમાં આપણા સમાજ માટે જોરદાર કામ કર્યું છે અને આપણું જે કાંઈ ફાળો ને જે કાંઈની પોસ્ટ મુકાતી હતી, તમે જોતા હતા મીડિયા સેલમાં, એ તમામ માટે ખૂબ રાતને દિવસ મહેનત કરી અને રાતને દિવસ જોયા વગર એની સમયાંતર આપણને પોસ્ટ આપતા રહીએ છે.
ખૂબ સુંદર મજાની મહેનત અને મહેનતના કારણે આ સમાજના મંચ ઉપર જે આપણા સમાજના જે કાંઈ સરકારી નોકરીઓ મેળવી છે એમનું આપણે સન્માન કર્યું. બધાને કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન અને હજી પણ આવી નવી પ્રગતિના પંથે તમે ચાલતા રહો એવી બધાને કર્મચારી મિત્રોને હૃદયથી શુભકામનાઓ. તાજેતરમાં નોકરીમાં લાગેલા તમામ ભાઈઓ બહેનો, આપણે જે કંઈ શિલ્ડ જે મેળવ્યા છે, શિલ્ડના અમારા વર્ષોથી આ જ્યારથી સન્માનનો કાર્યક્રમ ખંભે ખંભો મિલાવી અને અમારો સંપૂર્ણપણે સહયોગ આપતા રહેલા છે એવા માન્ય ડોક્ટરશ્રીઓને હૃદયના ભાવથી આવકારીએ છીએ. આ તમામ ડોક્ટરશ્રીઓ મિત્રો આજના વિદ્યાર્થી સન્માનના કાર્યક્રમના શિલ્ડના દાતા બન્યા છે. તાલીઓના ગડગડાટથી આ તમામ ડોક્ટરશ્રીઓને આપણે એમનો આભાર વ્યક્ત કરી. માન્ય ડોક્ટર અમિતભાઈ બામણિયા સાહેબ, ઓર્થોપેડિક સર્જન, વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, કેશોદ. હાર્દિકભાઈ ચુડાસમા સાહેબ, જનરલ લેપ્રોસ્કોપિક અને સર્જન, સંતોષ સર્જિકલ હોસ્પિટલ, કેશોદ. ડોક્ટર જિગ્નેશ ભરડા સાહેબ, બાળરોગ નિષ્ણાત, ભરડા બાળકોની હોસ્પિટલ, કેશોદ. ડોક્ટર કેતન બાલા સાહેબ, બાળરોગ નિષ્ણાત, લોટન એનઆઈસી હોસ્પિટલ, કેશોદ. ડોક્ટર યોગેશ બારિયા સાહેબ, જનરલ અને લેપ્રોસ્કોપિક સર્જન, આસ્થા સર્જિકલ હોસ્પિટલ, કેશોદ. ડોક્ટર નેવલન પરમાર સાહેબ, કાન નાક ગળાના સર્જન, વેદાંત કાન નાક ગળાની હોસ્પિટલ, કેશોદ. ડોક્ટર રોહિત બાલા સાહેબ, માનસિક રોગ નિષ્ણાત, આત્મન હોસ્પિટલ, કેશોદ. ડોક્ટર જીલ બાલા સાહેબ, MD physician, care plus hospital and ICU, Junagadh. Doctor આપણા સમાજના ડોક્ટરશ્રીઓ છે, એ આ વિદ્યાર્થી સન્માનના કાર્યક્રમમાં શિલ્ડના દાતા બન્યા છે. ખૂબ મોટી રકમના દાતા બન્યા. તાલીઓના ગડગડાટે ફરી ફરી વખત એમનો આ મંચ ઉપરથી હું હૃદયના ભાવથી એમનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે દ્વારકાધીશ લેબોરેટરી કેશોદ, કમલેશભાઈ ડાંગી, દ્વારકાધીશ હોસ્પિટલ કેશોદ, ભરતભાઈ ગરેજા. આપણી વચ્ચે કોળી સમાજ પ્રમુખ શ્રી મનોજભાઈ ડાભી અત્રે ઉપસ્થિત છે. કોળી કર્મચારી મંડળ એમને હૃદયના ભાવથી આવકારે છે.
હું વિનંતી કરીશ, મિલનભાઈ મજેઠિયા, જુનિયર એન્જિનિયર, જેટકોમાં નિમણૂક પામી છે, તેમને. મિલનભાઈ મજેઠિયા, જેમનું સન્માન કરશે મનોજભાઈ ડાભી. મનોજભાઈ શાલ ઓઢાડીને સન્માન કરશે. ત્યારબાદ બીકે ડાભી, જુનિયર એન્જિનિયર, જેટકો, જેમનું અધ્યક્ષ ભરતભાઈ વાસા, માફ કરજો, ઝાલાભાઈ. હા, શાલ ઓઢાડીને આપણે સન્માન કરી જઈ રહ્યા છીએ બીકે ડાભીનું ઝાલા સાહેબના હસ્તે. जिनमें जज्बा होता है कुछ कर दिखाने का, वो भीड़ में रहकर भी अलग पहचान बना लेते हैं। હવે આપણે જેની છે અને નવનિયુક્ત તરીકે જેમણે અત્યારે આપણે સન્માન કર્યું છે, એવા તમામ નવનિયુક્ત કર્મચારીઓ જે લાગેલા છે એમને હું વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવે અને આપણે સમાજને આપણો અરીસો બતાવીએ કે અમે કોણ છીએ. બધા સ્ટેજ ઉપર આવી જાઓ. આપણા નવનિયુક્ત કર્મચારીઓ જેટલા લાગેલા છે, યુવક અને યુવતીઓ, આપણે ગ્રુપ ફોટો લેશું અને સમાજને એક નવી રાહ ચીંધશું કે આપણે હવે આ જ કરવાનું છે. નવનિયુક્ત કર્મચારીઓ બધા આવી જાય. કર્મચારી મંડળના હોદ્દેદારોને વિનંતી કે તેઓ પણ સાથે ગ્રુપમાં ફોટો લઈએ.
આ બાજુ નજર રાખજો બધા.
આજના અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હીના અંતર્ગત ગુજરાત રાજ્ય કોળી સમાજ કર્મચારી મંડળ પ્રેરિત તાલુકા અને જિલ્લા કક્ષાએ આપણા યુનિટો બધા સમાજ ઉત્કર્ષના કામ કરે છે. એવું જ કેશોદ તાલુકા કોળી સમાજ કર્મચારી મંડળના નેજા નીચે આજના સન્માન સમારંભના મુખ્ય મહેમાન એવા કેશોદ તાલુકાના આપણા લોક લાડીલા ધારાસભ્ય શ્રી અને માજી મંત્રી શ્રી દેવાભાઈ માલમ, મંચસ્થ ઉપસ્થિત આ વિદ્યાર્થી સન્માન સમારંભને પ્રોત્સાહિત કરનાર ડોક્ટર એસોસિએશનના તમામ ડોક્ટરશ્રીઓ, કેશોદ તાલુકાના અગ્રણીઓ, તાલુકા કોળી સમાજના પ્રમુખ શ્રી મનોજભાઈ ડાભી, અખિલ ભારતીય કેશોદ તાલુકાના પ્રમુખ લખનભાઈ ભરડા, તાલુકા કર્મચારી મંડળના પ્રમુખ વિજયભાઈ ચાવડા, એમની આખી ટીમ, રમેશભાઈ, વિરમભાઈ, પ્રતાપભાઈ, માવદિયાભાઈ, કંચનબેન, હંસાબેન તેમજ મંચસ્થ તમામ ભૂલાતા આપણા તમામ આગેવાનો, નવનિયુક્ત કર્મચારી અધિકારીગણ, નિવૃત્ત થનાર તમામ કર્મચારી મિત્રો, સન્માનિત થનાર તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીની, ભાઈ બહેનો, યુવાન મિત્રો અને બાળકો, આ સન્માન સમારંભની પાછળનો હેતુ તમામની શક્તિનો પ્રોત્સાહિત કરવાનો છે. બીજા પણ એવા વિદ્યાર્થીઓને સાત્વિક હરીફાઈમાં જોડાવા માટે પણ એવો મોકો મળે કે આવતે વર્ષે આપણે પણ સન્માનિત કેમ ન થઈએ. સાથે સાથે કર્મચારીઓને પણ જે સન્માનિત કર્યા છે એમને પણ એવો સંદેશો આપવાનો છે કે ગુજરાત રાજ્યમાં કોળી સમાજની વસ્તી 2.5 કરોડની છે, પણ બુદ્ધિજીવી લોકોએ આપણને વિભાજિત કરી નાખ્યા છે. પેટા જ્ઞાતિમાં પ્રદેશવાદના શબ્દ લગાડી આપણે જુદા પડ્યા છે. આઝાદીના 70-75 વર્ષના વાણા વાઈ ગયા છતાં પણ હજી આપણે અલગ અલગ પેટા જ્ઞાતિમાં આપણે જોવા મળે છે. એને સાચી આપણી ઉત્પત્તિ કોણ છે, આપણું કુળ કોણ છે, આપણું ગોત્ર કોણ છે, તો તપાસને અંતે આપણે સૂર્યવંશી ક્ષત્રિય માંધાતાના કોળી સમાજ છે. અને એ માત્ર ને માત્ર કોળી સમાજની જાગૃતિ એક વલસાડથી વેરાવળ સુધી, મહેસાણાથી મહુવા સુધી, ગુજરાત રાજ્યના તમામે તમામ 33 33 જિલ્લાઓમાં ક્લાસ 1 ઓફિસરો, ક્લાસ 2, 3, 4, પ્રાઇવેટ, સરકારી, નિવૃત્ત તમામને આપણે જોડી દીધા છે. તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે તમામ બુદ્ધિજીવી કર્મચારીના સમાજના ઉત્કર્ષમાં કામે લગાડ્યા છે. અને આ કર્મચારી મંડળ કોઈ પોતાના પ્રશ્નો હલ કરવા માટેનું નથી. એના માટે તો પોતપોતાના ડિપાર્ટમેન્ટના યુનિયનો હોય જ, પણ જે સમાજમાં આપણે જન્મ્યા છે અને એ સમાજમાં અનેક એવા વ્યસન, દૂષણ, અંધશ્રદ્ધા જે કંઈ લોણો લાગ્યો છે, એમાંથી આપણે જાગૃતિ લઈ આવવા માટે આ કર્મચારી મિત્રો છે, બુદ્ધિજીવી છે, શિક્ષિત છે, ગ્રેજ્યુએટ છે, સારામાં સારો 50,000ની ઉપરનો પગારદારો છે, તમામની પાસે વાહનો છે, શનિ રવિની રજા છે. એ ધારે તો આ સમાજની કાયા પલટ કરી નાખે બરાબર. તો આ કર્મચારી મંડળને, ભાઈ બહેનો હોય એને, આપણા સમાજના તમામ લોકો એને પ્રોત્સાહિત કરજો. કોઈ એને ટોર્ચિંગ મત કરો, એને સહકાર આપો. અને દર વર્ષે સમૂહ લગ્ન જે થાય છે એમાં પણ તમામ કર્મચારીઓ જોડાઈ જઈએ. આ બિન રાજકીય વિદ્યાર્થી સન્માન સમારંભ છે. તમે ભાજપને માનો તો પણ ભલે, તમે કોંગ્રેસને માનો તો પણ ભલે, તમે આપને માનો કે તમે મેલડીને માનો, એ તમારી વ્યક્તિગત સિદ્ધાંતો છે. પણ જે સમાજમાં જન્મ્યા છે એ સમાજને નાતે આપણે કંઈક જાગૃત થવું પડશે. હું પણ એક ગુજરાત સરકારના એક વન વિભાગનો ગેજેટેડ ઓફિસર, આરએફઓ, આરએફઓ પછી એસીએફ થઈને અમે રિટાયર્ડ થયા. હું ધારું તો તમામ ભાજપમાં પણ ભળી શકું, હું ધારું તો કોંગ્રેસમાં ભળી શકું, હું ધારું તો આપ પાર્ટીમાં પણ જઈ શકું, પણ હું એકેય પાર્ટીમાં નથી ગયો. હે, એક જ પાર્ટી, સૂર્યવંશી કોળી સમાજ.
હું એક પાર્ટીમાં ક્યાંય જવા વાળો નથી, માત્ર ને માત્ર આધ્યાત્મિક વિચારધારા હોવાને કારણે. હા, આપણા સમાજના જે આગેવાનો છે એ જે પાર્ટીમાં હોય એને આપણે બધાએ સહકાર આપીએ, કોઈને નુકસાન થાય એવું ન કરીએ. તો ખરેખર સમૂહ લગ્ન પણ જબરજસ્ત આપણે ચાલી રહ્યા છે, એમાં પણ સહકાર આપીએ. અને રાસોત્સવનો કાર્યક્રમ અમારે વજુભાઈ ગરેજા, મનોજભાઈ ડાભી, લખનભાઈ ભરડા, યુવા ફૌજ, મહિલા પાંખ, તમામ એમાં સાથે મળીને યુવા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ જબરજસ્ત આપણા તાલુકામાં ચાલે છે. પણ વચ્ચે એકાદ કલાક જો બ્રેક કરીને જો સંદેશો અપાય કે આ રાસોત્સવની પાછળનો હેતુ શું, કે યુવા ફૌજ સંગઠનમાં સામેલ થાય અને તમામ અનેક એવા વ્યસન, દૂષણ, માવા ખાવાની પ્રક્રિયામાંથી થોડુંક ઓછું થાય તો કેમ, સાંજના 6 વાગ્યા પછી ન પીવાની વસ્તુ ઓછી થાય તો કેમ, એ માટેના સમૂહ લગ્ન છે, જાગૃતિ માટેના સમૂહ લગ્ન છે, આધ્યાત્મિક, રાજકીય તમામ મુદ્દાની જાગૃતિ થાય એ માટેના સમૂહ લગ્ન, રાસોત્સવ અને વિદ્યાર્થી સન્માન સંમેલન છે. બધા ઓમ કોળી સમાજનું સંમેલન રાખશું તો કોળી સમાજ ભેગો થાય કે ન પણ થાય, પણ આની બારાપોરો પાઠ રાખીએ ને અને રામાપીરનું મંડપનું કંઈક વાયક ફરે ને તો હજારોની સંખ્યામાં ભેગા થઈ જાય. આપણા સમાજના રંગસૂત્રો આધ્યાત્મિક છે. તો મારી લાગણી છે કે દર વર્ષે વિદ્યાર્થી સન્માન સંમેલનને નાતે વિશાળ સંખ્યામાં હજી કોળી સમાજ ઉમટી પડે એ માટે ભલે કદાચ આ વર્ષે અમે 80%ની ઉપર માર્ક્સ સિલેક્ટ કર્યા છે, પણ આની સાથે સાથે વધારે સંખ્યા કોળી સમાજની આવે, વાલીઓ આવે, વિદ્યાર્થીઓ આવે અને એ માટે જો વધારે લેવા માટે હવે આગામી દિવસોમાં આવતા વર્ષે કદાચ 60%ની ઉપર પણ માર્ક રાખીને કોળી સમાજના વિશાળ સંખ્યામાં લોકો હાજર રહે એવું વિચારીએ તો કે, અને એ માટે જુનાગઢ જિલ્લાના તમામ તાલુકામાં અમે આવું સૂચન કર્યું છે કે ખરેખર 60%ની ઉપર ભલે કદાચ થઈ જાય 400, 60%ની ઉપર થઈ જાય ભલે 500. અરે શિલ્ડના દાતા તો ડોક્ટર એસોસિએશન કાયમી આપણને અભયવચન આપી દીધું છે, 1 વર્ષ નહીં, 2 વર્ષ નહીં, એ માના કાયમી અમારા તરફથી શિલ્ડનો એ તમામ એને સહકાર આપ્યો છે ડોક્ટર એસોસિએશન. અને એવા ડોક્ટરો જિલ્લા કક્ષાએ જે એમડી કક્ષાના હોય એ આજે તાલુકા કક્ષાએ કેશોદમાં તમામ આવ્યા છે. શું કામ? કોળી સમાજની વસ્તી આ તાલુકામાં ખેડ પંથક લાગુ પડે છે. એ નાતે પણ આપણે તમામ ડોક્ટરો કઈ બાજુ એનું દવાખાનું છે, કઈ બાજુ શું છે, આપણા સમાજના તમામ દર્દીઓને ખરેખર આપણે ક્યાં જવાથી આપણે વધારે ફાયદો થાય એ તમામ ડોક્ટરોનું નામ પણ જાણી લઈએ અને આપણા સમાજના તમામ દર્દીઓ જ્યાં કંઈ જવું હોય તો કોળી સમાજના ડોક્ટરનો વધારે સદુપયોગ કરીએ બધા.
હું કોઈ જ્ઞાતિવાદ તરફ જતો નથી, પણ માત્ર એટલું કહેવા માંગુ છું કે આ સમાજને ગૌરવભેર જાગૃત કરીએ, આ સમાજમાં વ્યસન, દૂષણ, અંધશ્રદ્ધાને ઓછા કરીએ અને શિક્ષણનો વ્યાપ વધે અને ધોરણ 9 પછી આપણે હોસ્ટેલમાં બાળકોને કેમ દાખલ કરીએ? હોસ્ટેલમાં દાખલ થશે તો જ ધોરણ 10માં અને 12માં 90% આવશે અને ધોરણ 10 12માં જો 90% આવે તો કદાચ કોલેજ શરૂ થાય. એની સાથે સાથે 3 વર્ષ કોલેજના 3 વર્ષમાં જીપીએસસી, યુપીએસસીમાં જો આપણું બાળક સાથે સાથે જો કદાચ ટ્રેનિંગ લેશે ને તો 100% ક્લાસ 2, 1, ડેપ્યુટી કલેક્ટર, ટીડીઓ, મામલતદાર, અનેક એવા હોદ્દા ઉપર આપણો સમાજ આવી શકશે. પણ આવક કરતા જાવક વધે છે, તમામ દૂષણો ઓછા થાય અને ધોરણ 9 પછી આપણા બાળક હોસ્ટેલમાં જવું જોઈએ. પણ હોસ્ટેલની ફી ક્યારે પોસાશે કે આપણે માવા જો ઓછા કરીશું, સાંજના 6 વાગ્યા પછી જે ભરથરી થવાની પ્રક્રિયા ઓછી થશે તો આપણા બાળકોને હોસ્ટેલમાં દાખલ થશે અને દાખલ થશે એટલે 90% આવશે અને 90% આવશે તો 100% કોલેજમાં પહેલું વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ, આ 3 વર્ષ જીપીએસસીના જો કદાચ એની સાથે તાલીમ લેશે ને તો 100% આગામી વર્ષોમાં મામલતદાર, ટીડીઓ, ડેપ્યુટી કલેક્ટરના પણ સન્માન કરવામાં નિમિત્ત બનશે. તો મારી વિનંતી છે, વધારે સમય નહીં લઈએ, પણ હું એટલું યાદ કરાવીશ કે જે સમાજમાં આપણે જન્મ્યા છે, એક રાજુભાઈ વંશને પણ એવું ગૌરવ હતું કે હું આ સમાજમાં જન્મ્યો છું. છેલ્લા 30-30 વર્ષથી અમે કર્મચારી મંડળના એક એમાં અદના આદમી તરીકે કાર્યરત છે. તો આપણા સમાજમાં ભગવાન બુદ્ધ થઈ ગયા એ આપણને કદાચ ખબર હોય કે ન હોય. નેપાળમાં માયાદેવી નામની કોળી સમાજની દીકરી માતાને કોખે જન્મનાર એક ભગવાન બુદ્ધ પણ કોળી સમાજના હતા. ભલા કોળી સમાજમાં વાલ્મીકી ઋષિ પણ એક પ્રથમ રામાયણ રચનાર એ પણ કોળી સમાજની મહાન વિભૂતિ. અરે ગિરનારનો એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, ગિરનારનો 10મો વેલનાથ પણ કોળી સમાજના. હે આ સમાજની તમે ઉજળો ઇતિહાસ તો જુઓ. અરે એટલું જ નહીં, અરે કોળી સમાજની ઝાંસીની વીરાંગના લક્ષ્મીબાઈને ફતેહ અપાવનાર વીરાંગના ઝલકારી બાઈ પણ કોળી સમાજની. એટલું જ નહીં, મહારાષ્ટ્રના શિવાજીને પણ ફતેહ અપાવનાર એનો સેનાપતિ જે મૂળ હતો એ પણ તાનાજી કોળી સમાજનો. આવો આપણો ભવ્ય ઇતિહાસ, આવો આપણો જબરજસ્ત ગૌરવ અપાવે એવો ઇતિહાસ. અને આપણું જીવન કઈ રીતે ચાલે છે 90%નું? વલસાડથી વેરાવળ અને મહેસાણાથી મોપા સુધી અમે ગુજરાત રાજ્યના તમામ જિલ્લે જિલ્લે ધમરોળી રહ્યા છે. તાલુકે તાલુકે અમે આ વાત કહેવા જઈ રહ્યા છે. અને કોળી સમાજના ઉત્કર્ષ માટે જે કંઈ જરૂર પડે અમે તન મન ધનથી આખા રાજ્યમાં અમે એનું ચેલેન્જ આપી છે કે અમે દાતાઓને ગોતી લેશું. અમે એવા તમામ દાનવીર દાતાઓને સાથે રાખી અને તાલુકે તાલુકે કોળી સમાજના શિક્ષિત લોકો આ કોળી સમાજમાં સંગઠનમાં બરાબર જાગૃત થાય એ માટેનો અમારો ઈરાદો છે. એના માટેનો પણ આપણે એક અંક પણ બહાર પાડતા અને એ વાલ્મીકી જ્યોત જે અંક પણ આપણે જબરજસ્ત ખુમારીથી પણ લેવાની આપણી ભાવના જે હોવી જોઈએ, એના માટે લાખાભાઈ બારડ પણ ખૂબ યોગદાન આપ્યું હતું અને એ પણ ભવિષ્યમાં ચાલુ થાય એ માટે પણ આપણે બધાએ દર મહિને એકવાર, દર મહિને એકવાર તો આપણને આપણો અંક મળવો જોઈએ કે ગુજરાત રાજ્યમાં ક્યાં ક્યાં શું થઈ ગયું છે. તમારી વિનંતી કે આપણા સમારંભમાં કર્મચારી મંડળ દર વર્ષે વિદ્યાર્થી સન્માન કર્મચારી મંડળ આયોજિત એ સન્માનિત કરે, સમૂહ લગ્ન કોળી સમાજ કરે અને રાસોત્સવ કોળી સમાજના યુવા અને મહિલા મંડળ કરે. હે યુવાનો તમામ રાસોત્સવ દર વર્ષે થાય, સમૂહ લગ્ન થાય અને વિદ્યાર્થીના સન્માન સંમેલન કર્મચારી મંડળ દર વર્ષે શિક્ષિત લોકો આવું કરે એવું આપણે વિચારવાનું છે. મારી વાત ત્યારે સંમત હોય કે ખરેખર કર્મચારી મંડળ મારફત દર વર્ષે આવું વિદ્યાર્થી સન્માન થવું જોઈએ અને એ માટે અમે બધા સહમત છીએ. તો મારી વાત ત્યારે સંમત હોય તો બધા હાથ ઊંચા કરો. એ માના વાહ, ધન્યવાદ. શેના માટે હાથ ઊંચો કર્યો તો એ પછી જરાક જોજો. આપણે વ્યસન દૂષણ ઓછા કરવા છે, માવાને ઓછા કરવા છે, અંધશ્રદ્ધા ઓછી કરવી છે, શિક્ષણનો વ્યાપ વધારવો છે, બાળકોને હોસ્ટેલમાં દાખલ કરવા છે, જીપીએસસી યુપીએસસી ની પાસ કરી છે પરીક્ષા કર્મચારી મંડળ મારફત ટૂંક સમયમાં જીપીએસસી ના ક્લાસ પણ શરૂ થાય એ માટે પણ આયોજન કર્મચારીનો પ્રોત્સાહન કરીએ. આ કર્મચારી મંડળ જબરજસ્ત છેલ્લા એક મહિનાથી કામે લાગ્યું છે. ભાઈઓ અને બહેનો, હું ઝીણી નજરેથી જોતો જાઉં છું. કોઈ એવું ન માને કે જાનમાં કોઈ જાણે નહીં ને હું વર્ણિત હોય. બધાની નોંધ અમારી પાસે છે. ગુજરાત રાજ્ય ભલે કદાચ આખા રાજ્યમાં ફરતા હોઈએ પણ અમારી નજર ક્યાં હોય ખબર? આપણા નજીકનો તાલુકો કયો. અને એમાં કદાચ એના સમય મર્યાદાની બારણે કદાચ અમે અમારા ડોક્યુમેન્ટ આપવામાં પણ ચૂકી જાય તો એમાં કોઈ દુઃખ નહીં લગાડશો. મારા બાબાનો પણ અમે ડોક્યુમેન્ટ આપવામાં મોડા થયા હતા. મારો બાબા પણ એક ગ્રામ સેવક છે, ભાણવડમાં નોકરી કરે. મેં કહ્યું, ભાઈ, સમય મર્યાદા પૂરી થઈ, હવે શર્માભાઈની આવતે વર્ષે વાત. એમ કરીને પણ આપણે તમામ મિત્રો જો કદાચ બાકી રહી ગયા હોય તો દુઃખ લગાડશોમાં. છેલ્લે ફરીવાર તમામ સંગઠિત થઈએ, વ્યસન દૂષણ ઓછા કરીએ, અંદરો અંદરનો વિવાદો મટાડીએ અને એકબીજાની સાથે મળી થોડા ઘણા અવગુણને જતા કરીએ. કર્મચારી મંડળને હૂંફ આપીએ, એને મદદ કરીએ, એને આવા કાર્યક્રમો કરવા માટે સહકાર આપીએ. એટલે ફરીવાર વિનંતી સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતાની જય.
વાહ, ખૂબ સરસ તાલીઓના.